પાસ્તા બનાવવા માટે આપણે વધેલો રોટલીનો લોટ લીધો છે. આપણે રોટલી બનાવતા હોય તો ઘણી વખત આ રીતે આપણે લોટ વધી જતો હોય છે, તો તેને મેં ઢાંકી અને રેવા દીધો હતો. લોટ આપણો થોડોક ઢીલો થઈ ગયો છે. તો આપણે હાથમાં થોડુંક તેલ આ રીતે લેવાનું અને હાથોમાં આ રીતે આપણે ફેલાવી દેવાનું અને પછી આપણે લોટને આ રીતે છે ને આપણે હાથથી મસળી લેશું આ રીતે, આ રીતે, એટલે આપણે પાસ્તા બનાવવામાં સારું રહે. આ રીતે આ રીતે લોટને મેં તેલવાળો કરી દીધો છે. હવે આપણે પાસ્તા બનાવવા માટે કાંટા ચમચી લેવાની છે. આ દરેકના ઘરમાં હોય જ છે, જેનાથી આપણે નૂડલ્સ, મંચુરિયન વગેરે ખાતા હોઈએ છીએ. તો હવે આપણે થોડોક લોટ લેશું આ રીતે. તો આવી રીતે આપણે થોડો થોડો લોટ લેતો જવાનો આવી રીતે. ને તેને તમે આ ગોળ કરો તો પણ ચાલે અને ન કરો તો પણ ચાલે. આવી રીતે આપણે એને થોડુંક દબાવી દેવાનું આવી રીતે, આવી રીતે. તમે જો આ પાસ્તા બનીને આપણા રેડી થઈ જાય છે. આપણે જેવા બહારથી પાસ્તા લઈએ છીએ ને એવા જ પાસ્તા આપણે ઘેરે પણ બનાવી શકીએ છીએ. આપણે બહારથી લઈએ તેમાં મેંદાનો લોટ હોય છે, તો આપણે આ હેલ્ધી પાસ્તા ઘેર બનાવવાના ઘઉંના લોટમાંથી, કેમ કે એ બાળકો માટે હેલ્ધી પણ છે. તો આવી રીતે આપણે થોડો થોડો લોટ લેતા જશું અને પાસ્તા બનાવી અને રેડી કરી લેશું. આ રીતે આપણે બધાય પાસ્તા બનાવીને રેડી કરી લીધા છે. હવે તેને આપણે બાફવાના છે. તો આપણે હવે ગેસ તરફ જાશું. તો અહીંયા આપણે એક પતેલામાં ત્રણ ગ્લાસ પાણી નાખી દીધું હતું અને તેને ગરમ કરવા રાખી દીધું હતું. તો પાણી પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું, કેમ કે આપણે રોટલીના લોટમાં મીઠું નહોતું નાખ્યું. તમે જો અલગથી લોટ બાંધીને પાસ્તા બનાવતા હોય તો એમાં મીઠું જરૂરથી નાખજો, પણ મેં આ રોટલી બનાવવા માટે લોટ બાંધ્યો હતો એટલે મેં એમાં મીઠું નહોતું નાખ્યું. તેમાં આપણે અડધું પાવડું ભરીને તેલ પણ નાખી દેશું. હવે આપણે બધા પાસ્તાને પાણીમાં નાખી દેવાના છે. તો આ રીતે એક એક કરીને નાખી દેશું. એમાં આપણે તેલ નાખશું તો આપણા પાસ્તા છે એ સોટશે નહીં અને છૂટા જ રહેશે. બધા પાસ્તાને આપણે પાણીમાં નાખી દીધા છે, તો તેની ઉપર આપણે ઢાંકી દેશું. પાસ્તાને બફાતા પાંચથી આપણે છ મિનિટ જેવો સમય લાગશે. આપણા પાસ્તા એ બફાય છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લેશું. તો આપણે અહીંયા એક ટમેટું લીધું છે, એક આપણે ડુંગળી લીધી છે, એક આપણે તીખું મરચું લીધું છે ને એક આપણે કેપ્સિકમ લીધું છે. તો આપણે કેપ્સિકમ આખું નથી નાખવાનું, એમાંથી આપણે થોડુંક જ નાખશું. તો બધી વસ્તુને આપણે ઝીણી ઝીણી સુધારી લેશું.
બધી વસ્તુને આપણે ઝીણી જ સુધારવાની છે. આવી રીતે આવી રીતે એને સુધારી લેશું આપણે. તો આપણે અહીંયા મરચાંને સુધારી લીધું છે. હવે આપણે ટમેટાને પણ સુધારી લેશું. તો આ રીતે થોડુંક એને કાઢી નાખશું આપણે કાપીને આવી રીતે. ને બધી વસ્તુને આપણે અલગ જ રાખવાની છે, ભેગી નથી કરવાની. તો ટમેટાને પણ આપણે આ રીતે ઝીણું ઝીણું સુધારી લેશું. તો આપણે અહીંયા ટમેટાને પણ સુધારી લીધું છે, તેને આપણે એક ડીશમાં રાખી દઈશું આવી રીતે. અને મરચાંને પણ આપણે ડીશમાં રાખી દઈશું આવી રીતે, અલગથી રાખશે. હવે આપણે ડુંગળીને પણ સુધારી લેશું. તો આ રીતે આપણે પહેલાં ડુંગળીને સુધારી લેશું. બે બાજુથી આ રીતે કાપી લેવાનું આવી રીતે. ને પછી આપણે એને પણ ઝીણી આવી રીતે ઝીણી ઝીણી સુધારવાની છે, કેમ કે આપણે કઈ વસ્તુ મોટી નથી સુધારવાની. જ આવી રીતે ડુંગળી તમે ન ખાતા હોય તો એને કીપ પણ કરી શકો, ને ખાતા હોય તો નાખવાની, ને ન નાખો તો પણ ચાલે, પણ ડુંગળી નાખવાથી પાસ્તા ખાવામાં સારા લાગે. આપણે ડુંગળીને પણ આ રીતે સુધારી લીધી છે. હવે આપણે આમાંથી થોડુંક કેપ્સિકમ પણ સુધારી લેશું, કેમ કે આપણે આખું નથી નાખવાનું, એટલે આપણે આ થોડુંક જ લીધું છે. એને પણ આપણે કાપી લેશું. તો એને પણ આપણે સુધારી લેશું આ રીતે, આવી રીતે. એને પણ આપણે નાના ટુકડા જ કરી લેશું આવી રીતે. તો આપણે બધી વસ્તુને આપણે સુધારી લીધી છે ને તેને પણ આપણે ડીશમાં જ રાખી દેશું આવી રીતે, અલગ રાખી દેશું, એટલે આપણી એક ડીશમાં બધી વસ્તુ આવી જાય આવી રીતે.
ને આપણે આ કેપ્સિકમ એને પણ આપણે ડીશમાં જ રાખી દેવું. તો આ રીતે આપણે બધી વસ્તુ સુધારીને રેડી કરી લીધી છે.
તો પાંચ મિનિટ પછી પાસ્તાને પણ તમે જોઈ શકો છો કે આપણા પાસ્તા પણ સારી રીતે બફાઈ ગયા છે. ફ્લેમને મેં બંધ કરી દીધી હતી, કેમ કે પાસ્તા નકર ઝાઝા બફાઈ જાય તો એ વિખાઈ જાય. તો આ રીતે બધા પાસ્તાને ઝારામાં લઈ લેશું. આપણે આ બધા પાસ્તાને ઝારામાં લઈ લીધા છે. હવે તેની ઉપર આપણે ઠંડુ પાણી નાખી દેશું. આ રીતે ઠંડુ પાણી નાખવાથી એમાં કુકિંગ પ્રોસેસ હોય ને એ રોકાઈ જાય, આપણે પાસ્તા છે એ આમ છૂટા છૂટા બને. તો એને હવે આપણે એક વાસણમાં લઈ લેશું આ રીતે, તેને આપણે સાઈડ પર રાખી દેશું. હવે આપણે પાસ્તામાં વઘાર કરવા માટે કડાઈ લીધી છે અને કડાઈમાં આપણે એક પાવડું ભરીને તેલ નાખી દેશું. આમાં આપણે ઝાઝું તેલ નથી નાખવાનું. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એમાં આપણે થોડુંક જીરું નાખી દેશું. એમાં આપણે આદુ અને લસણની પેસ્ટ નાખશું અને સારી રીતે એને મિક્સ કરી દેશું. તો અહીંયા આપણું આદુ અને લસણ પણ સારી રીતે સતળાઈ ગયું છે. તેમાં આપણે તીખા મરચાં નાખી દેશું અને તેની સાથે આપણે ડુંગળી પણ નાખી દેશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેશું. ડુંગળી અને મરચાંને આપણે થોડીક વાર સડવા દેશું. ડુંગળી અને મરચાં પણ આપણે સારી રીતે સડી ગયા છે. હવે તેમાં આપણે કેપ્સિકમ પણ નાખી દેશું અને ટમેટા પણ નાખી દેશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું. તેમાં આપણે થોડીક હળદર નાખી દેશું અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તો અહીંયા આપણે ટમેટા અને કેપ્સિકમ સારી રીતે પાકી જાય ત્યાં સુધી તેને પકાવશું. તો અહીંયા આપણે ટમેટા અને કેપ્સિકમ પણ સારી રીતે પાકી ગયા છે અને એની સાથે આપણે એક ચમચી જેટલું પાણી નાખી દેશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડુંક પાણી નાખવાથી શાકભાજી સારી રીતે સડી જાય અને આપણું મરચું નાખ્યું છે એ પણ ન બળે. તો આને આપણે ઘડીક પાકવા દેશું. તો અહીંયા આપણે મરચું પણ સારી રીતે પાકી ગયું છે. હવે એમાં આપણે પાસ્તાને નાખી દેશું અને સારી રીતે મિક્સ કરી દેશું.
પાસ્તાને આપણે સારી રીતે શાકભાજીની સાથે મિક્સ કરવાના છે. તમારે આમાં મેગીનો મસાલો નાખવો હોય કે પછી ટમેટાનો સોસ નાખવો હોય તો પણ તમે નાખી શકો, પણ આવી રીતે પણ આ પાસ્તા છે એ ખાવામાં ટેસ્ટી લાગે છે. પાસ્તાને આપણે સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે એને આપણે અડધી મિનિટ સુધી સડવા દેશું. તો અહીંયા આપણે પાસ્તાને સડતા અડધી મિનિટ થઈ ગઈ છે ને પાસ્તાને તમે જોઈ શકો છો કે આપણે પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેશું. આ રીતે તમે પાસ્તા બનાવશો તો પાસ્તા તમે ખાતા રહી જશો, કેમ કે બહુ ટેસ્ટી બને છે. આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે પાસ્તા પણ એકદમ સરસ બન્યા છે. તો મારી આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો મળીએ એક આવી જ નવી અને હેલ્ધી રેસીપીની સાથે.